Welcome back. બોટાદના ગઢડામાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે અમરેલીની દીકરીનો મુદ્દો ઉઠાવ્યો હતો. શક્તિસિંહ ગોહિલના સન્માન કાર્યક્રમમાં આયોજન કરાયું હતું, ત્યારે તેમણે મીડિયા સમક્ષ અમરેલીની પાટીદાર દીકરી પર થયેલા અત્યાચાર મુદ્દે ભાજપ પર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે મહિલા આયોગે પણ કાર્યવાહી કરવી જોઈએ.
કાયદાનો સદંતર દુરુપયોગ, ભારતીય જનતા પાર્ટીના આંતરિક જૂથની લડાઈમાં એક પાટીદારની દીકરી જે ટાઈપ કરતી હતી, ટાઈપિસ્ટ હતી, તો ટાઈપિસ્ટ પાસે તો કોઈ પણ જઈને કાગળ મૂકે કે આ ટાઈપ કરી આપો, એને ટાઈપ કરવાનું હોય. આવી દીકરીને સંપૂર્ણ રીતે ભાજપની જૂથબંધીના કારણે પરેશાન કરવામાં આવી, જેલમાં નાખવામાં આવી. હું આગ્રહ રાખીશ અને માંગ પણ કરીશ કે માનવ અધિકાર પંચ અને મહિલા આયોગ એ ચૂપ ના રહી શકે, એમની ફરજ છે. જો હવે પોલીસ એને સમરી ભરવાની વાત કરતી હોય, એનો અર્થ કે ગુનો જ નહોતો થયો, તો જેની સામે ગુનો થયો જ નહોતો એને રાત્રે પકડવાની શું જરૂર હતી?